નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદના સોશિયલ મીડિયા ટીમ દ્વારા આપને આમ તો ખૂબ ખૂબ શુભકામના એટલા માટે અમારા માટે છે કે આજે પાંચમા વર્ષમાં પ્રથમ વિડીયો છે, પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ છે. આપ સૌનો પ્રેમ અને સહકાર થકી આજે લાખો લોકો સાથે અમે જોડાયેલા છીએ, એનો અમને આનંદ છે. પરંતુ જેવો આ 4 વર્ષમાં તમે સહકાર આપ્યો છે એવું નજર હળવદની ટીમ દ્વારા અમે પણ તમારો આભાર વ્યક્ત કરીએ છીએ. આપણી સાથે જગદીશભાઈ છે, થોડી જગદીશભાઈ પર વાતો કરીશું.
નમસ્કાર મિત્રો, આમ તો નજર હળવદની 26મી જાન્યુઆરી 2021માં આપણે શરૂઆત કરી હતી અને 2025 અત્યારે પૂરું થયું છે અને 26ની શરૂઆત થઈ છે, એટલે લગભગ 4 વર્ષ વીતી ગયા છે અને પાંચમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. 5 વર્ષની અંદર અમે લગભગ 1.5 લાખથી વધુ ફોલોઅર્સ સાથે અત્યારે હળવદમાં સતત અગ્રેસર છીએ અને અમારું એવું સપનું પણ છે કે સતત દર્શકો વચ્ચે રહીએ અને સારા લોકોના પ્રશ્નો ઉજાગર કરીએ, ખાસ કરીને ખેડૂતોના હોય, અગરિયાના હોય, શ્રમિકોના હોય કે પછી અન્ય કોઈ પણ હોય, ખાસ કરીને કોઈ ભ્રષ્ટાચારની વાત હોય તો આવા તમામ પ્રશ્નોને લઈ અમે અગ્રેસર હોય છીએ. ખાસ કરીને વાત કરીએ તો હળવદ તાલુકો હોય કે મોરબી જિલ્લો હોય કે અલગ અલગ વિસ્તારો હોય, ખાસ કરીને ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને જરૂરી હોય ત્યારે ખાતર બિયારણ ન મળે અથવા ખાતરના સમયે અન્ય ચીજ વસ્તુઓ આપવામાં આવે, એને આપણે ગલકા કહીએ છીએ. આવી ઘણી બધી ચીજ વસ્તુઓ હોય. સાથે રણની વાત કરીએ તો રણ વિશે પણ આપણે ચતુરભાઈ પાસે થોડીક માહિતી મેળવી કે રણના શું શું પ્રશ્નો છે.
મિત્રો, નજર હળવદ એ શું છે? આમ તો હળવદની આજુબાજુ બનતી ઘટનાઓ તમે જોઈ છે, ગુજરાતની મહત્ત્વની ઘટના હોય, દેશ અને દુનિયામાં મહત્ત્વની ઘટના બને છે ને એ અમે ડિજિટલ પ્લેટફોર્મ પર રજૂ કરીએ છીએ. અને ખાસ મેં કીધું એમ, જગદીશભાઈએ કીધું એમ, નજર હળવદ એ અગરિયાનો અવાજ છે, ખેડૂતોની પોકાર છે. કોઈ પણ સમસ્યા હોય, ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, એના પ્રશ્નોને વાચા આપતો હોય, નાના માણસનો અવાજ છે. અને આજ સુધી સતત 4 વર્ષ તમારો જે પ્રેમ અને સહકાર થકી અમે આજે આ પ્લેટફોર્મ પર છીએ, ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક એટલા માટે આભાર માનીએ છીએ કે પાંચમા વર્ષના પ્રથમ વિડીયોમાં મંગલ પ્રવેશમાં આવો ને આવા સહકારની આવનારા દિવસોમાં પણ અપેક્ષા રાખીએ છીએ. અને તમારા પ્રાણ પ્રશ્નો હોય તો અમને મોકલી દો વોટ્સઅપ ઉપર કે સોશિયલ મીડિયા કોઈ પણ જ્યાં તમે સંપર્ક કરો છો ત્યાં ડિજિટલ પ્લેટફોર્મ પર, પછી યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક. જગદીશભાઈ, ખાસ નજર હળવદ નો હેતુ શું છે? આજે તમે ટીમ સાથે આપણે વાત કરીએ છીએ કે નજર હળવદ ચાલુ કરવાનો આટલા સમયથી જ હતો, જે હળવદની આજુબાજુની મેઇન સમસ્યાઓ હતી ડિજિટલ પ્લેટફોર્મ પર, આજનો આધુનિક યુગ છે, એને કઈ રીતે તમે રજૂ કરો છો એમ?
ચતુરભાઈ, આપણે જ્યારે નજર હળવદની શરૂઆત કરી ત્યારે આપણે મેઇન સ્ટ્રીમ મીડિયા સાથે તો જોડાયેલા હતા જ, પરંતુ ઘણા બધા એવા પ્રશ્નો હતા કે જે મેઇન સ્ટ્રીમ મીડિયામાં, એટલે કે નાના નાના લોકોના પ્રશ્નો હોય ને મોટી વાતો, આપણે જે નાના લોકોની મોટી વાતો કહીએ, એટલે કે મેઇન સ્ટ્રીમ મીડિયામાં આવા ઘણા બધા પ્રશ્નો હોય જે રજૂ નથી થઈ શકતા, એટલે તેના માટે જ આપણે આ શરૂઆત કરી હતી. અને ખાસ તો જે છે કે 26મી જાન્યુઆરી આપણે શરૂઆત કરવાની જરૂરિયાત એ જ હતી કે પ્રજાસત્તાક પર્વ છે અને પ્રજાનો અવાજ આપણે છે તે તંત્ર સુધી પહોંચાડવાનો, તેમાં અમે ઘણા અંશે સફળ પણ થયા છીએ. અને હજી પણ અમારો એવું હેતુ છે કે લોકોના તમામ પ્રશ્નો, અમે એવું નથી માનતા કે દરેક પ્રશ્નો અમે પૂરા કરી શકીએ, લોકોને સંતોષ આપી શકીએ, પરંતુ અમારો હેતુ એવો છે કે પ્રશ્નો અમારી પાસે આવે, અમે એને તંત્ર પાસે પહોંચાડીએ અને લોકોનો એ પ્રશ્નનું નિરાકરણ આવે અને લોકોનો વિશ્વાસ અમારા પ્રત્યે જળવાય. અને તેને લઈને જ અમે આ નજર હળવદની સોશિયલ મીડિયા શરૂઆત કરી હતી. આજે જોત જોતામાં લગભગ 4 વર્ષ પૂરા થઈ ગયા છે અને 5 વર્ષની શરૂઆત થઈ છે. 26મી જાન્યુઆરીએ શરૂઆત થઈ ગઈ છે 5મા વર્ષની. 5 વર્ષની અંદર અમે ઘણા બધા ઉતાર ચઢાવ જોયા છે. ઘણી વખતે એવું પણ હોય છે કે વ્યુઅરશીપને લઈને પણ વિવાદો થતા હોય કે ઘણા વિડીયો એવા હોય ઘણી બધી મહેનત કરવા છતાં પણ એને ઓછા વ્યૂ મળે. ઘણા વિડીયો એવા પણ હોય કે જેને કોઈ પણ મહેનત ન કરે, ખાલી લાવીને મૂકી દો તો પણ લાખો વિડીયો એના વ્યૂઅર્સ આવે અને તેને થકી આનંદ પણ થતો. ઘણી વખતે ઓછી મહેનત કરવા છતાં પણ ઘણું બધું મળતું, ઘણી વખતે વધુ મહેનત કરવા છતાં પણ કંઈ ન મળતું, એવું પણ જોયું છે. એટલે આ ઉતાર ચઢાવ અમે જોયા છે અને આ ઉતાર ચઢાવ વચ્ચે સતત અમે હજી પણ પ્રયત્નશીલ છીએ અને લોકોના પ્રશ્નો હજી પણ અમે વાચા આપવા માટે તત્પર છીએ. ચતુરભાઈ,
જે આ મિત્રો, રાજકીય કોઈ પણ સમાચાર, આજુબાજુની કોઈ પણ ચહલ પહલ હોય, ચાહે ગ્રામ પંચાયતની હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતના ઇલેક્શનો હોય અને એમએલએ અથવા સંસદ એમપી એમએલએની પણ ચૂંટણીઓના આપણે પરિણામો જોતા હોય છે અને સતત લાઈવ આપતા હોય છે અને રાજકીય જે માહોલ હોય છે એને પણ રજૂ કરતા હોય છે. સાથે જ મેં કહ્યું એમ કે વિસ્તારમાં નાની નાની ચૂંટણીઓથી લઈને તમામ પાર્ટીઓથી માંડીને અલગ અલગ જે પક્ષો છે, રાજકીય પક્ષોની સાથે પણ ચર્ચા વિચારણા તેમજ એના અભિપ્રાયો, પ્રજાનો અવાજ, અગરિયાનો અવાજ, ખેડૂતોનો અવાજ, આ તમામ સમસ્યાઓને અમે અમારા પ્લેટફોર્મ પર રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં હજુ પણ આપના સહકાર થકી ખૂબ સારી રીતે રજૂ કરશું. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર જગદીશભાઈ, તમે પણ આપણા નજર હળવદના તમામ ટીમ દ્વારા સંદેશો.
અને ખાસ તો હજી આપણે કહીએ કે જો હજી સુધી તમે અમારી નજર હળવદની ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. અને આપની આસપાસ કોઈ સમાચારો હોય, ઘટના હોય કે અમારા થકી તમને એવો વિશ્વાસ જાગતો હોય કે ખરેખર લોકોના પ્રશ્નો તંત્ર સુધી પહોંચે છે, તો તમે અમારા બે મોબાઈલ નંબર છે તેમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998. આ બંને મોબાઈલ નંબર 24 કલાક અમારા ખુલ્લા જ હોય છે અને કદાચ ન ઉપડે તો તમે વોટ્સએપ ઉપર મેસેજ પણ કરી શકો છો. આભાર મિત્રો.
આભાર તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.